દૈનિક બાઇબલના વાંચનો. તારીખ ૫ જૂન ૨૦૨૫, પાસ્ખાના ૭મા અઠવાડિયાનો ગુરુવાર. આજે માતા ધર્મસભા સંત બોનિફાસનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય ૨૨, કડી ૩૦, અધ્યાય ૨૩, કડી ૬થી ૧૧. બીજે દિવસે યહૂદીઓનો એની સામે શો આક્ષેપ છે તે સાચે સાચ જાણવાના ઈરાદાથી સેનાપતિએ પાઉલના બંધન છોડાવી નાખ્યા અને મુખ્ય પુરોહિતોને અને આખી વરિષ્ઠ સભાને ભેગા થવાનું ફરમાવ્યું. ત્યાર પછી તેણે પાઉલને નીચે લઈ જઈને તેમની સમક્ષ ખડો કર્યો. વરિષ્ઠ સભામાં અમુક સદુકીઓ છે અને બીજા ફરોશીઓ છે એવી જાણ થતાં પાઉલ અવાજ ઊંચો કરીને સભા વચ્ચે બોલી ઉઠ્યો, ભાઈઓ, હું ફરોશી છું, ફરોશીઓનું ફરજંદ છું. મરેલા પાછા સજીવન થઈ શકે એવી આશા સેવવા બદલ મારા ઉપર કામ ચલાવવામાં આવે છે. આમ કહેતાની સાથે જ ફરોશીઓ અને સદુકીઓ વચ્ચે ઝઘડો ઊભો થયો અને સભામાં પક્ષો પડી ગયા. કારણ સદુકીઓ એમ કહે છે કે પુનર્જીવન કે દેવદૂત કે આત્મા જેવું કંઈ છે જ નહીં, પણ ફરોશીઓ એ બધામાં માને છે. પછી સભામાં ભારે ઘોંઘાટ મચી ગયો અને ફરોશીઓના પક્ષના કેટલાક શાસ્ત્રીઓ ઊભા થઈને ભારપૂર્વક કહેવા લાગ્યા, અમને આ માણસનો કંઈ દોષ દેખાતો નથી. કોઈ દૈવી સત્વે કે દેવદૂતે એની સાથે વાત કરી પણ હોય. ઝઘડો વધતો જતો હતો અને સેનાપતિને એવી બીક લાગી કે પાઉલ પીંખાઈ જશે, એટલે તેણે સિપાહીઓને નીચે જઈને લોકોની વચ્ચેથી પાઉલને ઉઠાવી લઈને કિલ્લામાં લઈ જવાનો હુકમ કર્યો. તે રાતે પ્રભુએ પાઉલને દર્શન દઈને કહ્યું, મક્કમ રહેજે, કારણ તે જેમ યરૂશાલેમમાં મારે વિશે સત્ય જાહેર કર્યું છે તેમ જ તારે રોમમાં પણ કરવાનું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય 17, કડી 20થી 26. હું કેવળ એમને માટે જ પ્રાર્થના કરું છું એમ નથી, પણ જેઓ એમના ઉપદેશ દ્વારા મારામાં શ્રદ્ધા રાખનાર છે તેમને માટે પણ હું પ્રાર્થના કરું છું કે તેઓ બધા એકરૂપ થાય. જેમ તું પિતા મારામાં વસે છે અને હું તારામાં વસું છું, તેમ તેઓ પણ આપણામાં વસે, જેથી જગતને ખાતરી થાય કે તે જ મને મોકલ્યો છે. તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે, જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય. હું એમનામાં વસું જેમ તું મારામાં વસે છે.
જેથી તેઓ સંપૂર્ણપણે એકરૂપ બની જાય અને જગતને ખાતરી થાય કે તે જ મને મોકલ્યો છે અને જેમ મારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ એમના ઉપર પણ રાખ્યો છે. હે પિતા, મારી એવી ઈચ્છા છે કે તે મને સોંપેલા આ લોકો હું જ્યાં હોઉં ત્યાં રહે અને સૃષ્ટિના મંડાણ પહેલાં મારા ઉપર પ્રેમ રાખીને તે જે મહિમા મને અર્પ્યો છે તે તેઓ જોવા પામે. હે પિતા, હે ન્યાયના ભંડાર, જો કે સંસારે તને ઓળખ્યો નથી, પણ મેં તને ઓળખ્યો છે અને આ લોકોને ખાતરી થઈ છે કે તે જ મને મોકલ્યો છે. મેં એમને તારું સ્વરૂપ સમજાવ્યું છે અને હજી હું સમજાવતો રહીશ, જેથી મારા પ્રત્યેના તારા પ્રેમમાં તેઓ પણ સહભાગી બને અને હું એમનામાં વસું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.